હેલો ફ્રેન્ડ્સ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે વાસી ઉત્તરાયણ છે અને બ્લોગ થોડો મોડો ચાલુ થઈ રહ્યો છે, કારણ કે સવારે થોડો પવન નતો અને થોડું કામ હતું, એટલા માટે બપોર સુધી તો નીચે જ હતા. અત્યારે જ ઉપર આવ્યા છે. તો જોઈ લો, અત્યારે જમીન જ ઉપર આવ્યા છીએ. તો જોઈ લો બધું. અમારા હિમેશભાઈ જુઓ, હિમેશ જ બરાબર વાસી ઉત્તરાયણની મજા લઈ રહ્યા છે. જે ફિરકી પકડી રહ્યો છે ને, ના બાકી બધા અહીં બેઠા છે. જો મામી એ ફિરકી લપેટે છે. Harsh હવે ઉપર ચડે છે પતંગ ચગાવવા. આ બધા અહીં બેઠા છે. જો એક જણ તો થાકી ગયું છે, આ બી થાકી ગયા. મામાને કાલનું કામ કન્ટિન્યુ છે આજે. બધા અહીં બેઠા છે, મોટા મામા ને બધા. તો વિડીયોમાં બન્યા રહેજો, તમારા માટે હજુ મોજ મસ્તી આવતી રહેશે. અને તમે કેટલી પતંગો ચગાવી એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. જોઈ લો, અત્યારે ચગી રહી છે પતંગો. Harsh જીત બરાબર પતંગ ઉડાડી રહ્યો છે. લપેટ લપેટ. લપેટ લપેટ. તો મામાએ પતંગ ચગાવવાની ચાલુ કરી દીધી છે હવે. હાજી, થાકીને બેઠા છે બધા. અને આ જુઓ, થાક અહીંયા ચાલુ છે, આરામ કરી રહ્યા છે. જો કમ્પ્લીટ આરામ કરી રહ્યા છે. જો બીજા એક આવે છે થાકીને.
નીચે ઉતરી જતો નીચે.
હા, મામી પતંગ ચગાવવા માંડ્યા છે હવે.
પાટીલ, નીચે આ જા, નીચે નીચે આ જા. નીચે પતંગ પડી લેવી હોય તો.
વાસી ઉત્તરાયણની મજા લઈ રહ્યા છે બધા અત્યારે. અમારા મેડમ આરામ કરી રહ્યા છે.
તો મિત્રો, સાંજના 4 વાગી ગયા છે અને પવન છે જ નહીં વાસી ઉત્તરાયણમાં. બપોર પછી તો એકદમ ધીમો ધીમો પવન છે. પતંગો જોવા ચકતી જ નથી. દેખો, કોક કોક પતંગો જ ખાલી ચગે છે, એ બી પવન વગર જ છે. જો, Harsh બી બેસી રહ્યો છે. Harsh, પવન છે? પવન નથી, ના જ પાડે છે. જો, અહીં બધા બેઠા છે. અમારા મેડમ જુઓ, પવન છે ભાઈ? ના પાડે. મામા ને બધા બેઠા છે. પવન નથી, મામા ઢાંકીને બેઠા છે. જીત બી મથે છે, પણ ચકતી નહીં પવન. પવન વગર ચકતી નથી પતંગો બધી. બધા બેસી રહ્યા છે, કોઈ પતંગો ચકતી નથી. ઉપર જુઓ તમે, ક્યાંય દેખાય છે? પવન જ નથી, ક્યાંથી ચગે પતંગો? તું ખાલી જ છે. તો વાસી ઉત્તરાયણમાં પવન થોડો રહ્યો નથી. બપોર પછી તો એકદમ થોડો આવે છે ને થોડો જાય છે, બસ એમ જ ટાઈમ પાસ થયો છે. અને હું તો બેસી જ રહ્યો હતો, જમીન આવ્યો ત્યારનો અત્યારે ઊભો થયો છું, પણ પવન તો હજુ બી નથી. જોઈએ છે, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો, મેડમ બોલ બોલ કરે છે, બેઠા છે, કેમ બેઠા? તો મિત્રો, જોઈ લો, પવન છે જ નહીં, પતંગો ચકતી નથી, બધા શાંતિથી બેસી રહ્યા છે. જો Harsh,
તમારે તો સબ પવન.
Harsh કહે છે પવન છે. તમારે ત્યાં પવન હોય તો કોમેન્ટ કરજો, પણ અહીં તો નથી જ.
આઈ ઠુમકો મારવાની.
ખાલી એકલો જીત ટ્રાય કરે છે પતંગ ચગાવવાનો, પણ ચકતી નથી પતંગ. જો, અમે બી અહીં બેસી જ રહ્યા છીએ, અમારા મેડમને બધા બેસી રહ્યા છીએ. જો, પતંગ ચકતી નથી એમ જ કહે છે. જુઓ, અહીં જુઓ, ઉપર કોઈ પતંગ જ નથી ચકતી. હા, જુઓ, જીત એકલો ખાલી પતંગ ચગાવી રહ્યો છે અહીંયા, પણ એ બી ચગાવતો નથી, ઊંઘે ઊંઘે ટ્રાય કરે છે ચગાવવાનું. જુઓ, પતંગો કોઈ ચગે છે? એકાદી ક્યાંક કોઈક ચગે છે, પવન છે જ નહીં. બપોર પછી તો પવન જ નતો અહીંયા. મેં બધા બપોર પછી તો મેં ચગાવી જ નથી પતંગો. તો ઉત્તરાયણમાં, વાસી ઉત્તરાયણમાં મજા આવી ગઈ. પવન નતો વાસી ઉત્તરાયણના દાડે, તો થોડી ઓછી મજા આવી છે, પવન નથી એના કારણે. તો બસ, બીજું કંઈ નહીં, હવે બ્લોગ એન્ડ કરીશ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે નવી મોજ મસ્તી સાથે નવા બ્લોગમાં ફરીથી મળીશ, ત્યાં સુધી બાય બાય.